તો Rajkot TRP ગેમઝોન અગ્નિકાંડ મામલે એક બાદ એક ખુલાસાઓ સામે આવી રહ્યા છે. સપ્ટેમ્બર 2023માં પણ આ ગેમ ઝોનમાં આગ લાગી હતી, એટલે આ પહેલા પણ આગ લાગી ચૂકી છે આ ગેમ ઝોનમાં. 2023માં RMC અને ફાયર વિભાગે કોઈ કડક પગલાં ન લીધા. જો તે સમયે પગલાં લેવાઈ ગયા હોત તો આજે આ દિવસ રાજકોટ અને ગુજરાતે ન જોવો પડ્યો હોત. TRP ગેમઝોન સામે ત્યારે જો કાર્યવાહી કરવામાં આવી હોત તો આ ગોઝારી ઘટનાનું સાક્ષી ગુજરાત ન બન્યું હોત. 2023માં ફાયર ટીમ આગ બુઝાવવા ગઈ પણ હતી ત્યાં, તે છતાં પણ કદાચ તેઓને એ સજાગતા ન આવી કે અહીં આ પ્રકારની કોઈ મોટી દુર્ઘટના પર સર્જાઈ શકે તેમ છે, એટલે મોટી કાર્યવાહી થવાની ત્યારે પણ જરૂર હતી. સપ્ટેમ્બર 2023માં ઘટના ઘટી હતી અને અત્યારે મે 2024માં આટલી મોટી દુર્ઘટના ઘટી ગઈ, આટલા મહિનાઓ દરમિયાન કોઈ કાર્યવાહી ન કરાઈ. અગાઉ જૂન 2023માં TPO MD સાગઠિયાએ બાંધકામ તોડી પાડવા નોટિસ આપી હતી, પરંતુ નોટિસ આપી એટલે જાણે કે બધું જ કામ પતી ગયું તેમ ટીપીઓએ માત્ર નોટિસ આપીને સંતોષ માન્યો અને કોઈ જ કાર્યવાહી ન કરી, જેનું પરિણામ 28 લોકોએ ભોગવવું પડ્યું. વધુ માહિતી સંવાદદાતા ગૌરવ દવે આપી રહ્યા છે, જોડાયેલા છે ગૌરવ અમારી સાથે. ગૌરવ, આ તો હદ કહી શકાય, બેદરકારીની હદ કહી શકાય કે સપ્ટેમ્બર 2023માં આ પ્રકારની ઘટના બને છે, આગની ઘટના થયા પછી પણ કોઈ કાર્યવાહી નથી થતી, માત્ર નોટિસ ફટકારવામાં આવે છે. જો ત્યારે કાર્યવાહી કરવામાં આવી હોત તો કદાચ આટલી મોટી દુર્ઘટનાથી ગુજરાત, રાજકોટ બચી શક્યું હોત. જાણવા માંગીશું કે કેવી બેદરકારી દાખવવામાં આવી છે અને શું ઘટનાક્રમ હતો અત્યાર સુધીનો?
ચોક્કસ જ ઝરણા, રાજકોટ મહાનગરપાલિકાના જે અધિકારીઓ છે કે તેમને સતત પોતાની બેદરકારી છે તે તમામ વસ્તુઓ હોય તેની અંદર દાખવી છે, કારણ કે ગેરકાયદેસર રીતે સ્કૂલોની ઉપર ડોમ ખડકી દીધા હોય કે પછી TRP ગેમ ઝોન જેવી ઘટના બની હોય, તમામ જગ્યાએ ક્યાંક રાજકોટ મહાનગરપાલિકાના અધિકારીઓ છે કે તેઓ પોતાની ફરજ છે તે ચૂક્યા છે ને તેનું જ આ પરિણામ છે તે અત્યારે ગુજરાત છે તે ભોગવી રહ્યું છે. 27 જેટલા પરિવારોના જે માળાઓ છે તે વિખાઈ ચૂક્યા છે. 27 લોકોની જિંદગીઓ છે તે આગની અંદર હોમાઈ ચૂકી છે. TRP ગેમ ઝોનની અંદર જે અગ્નિકાંડ સર્જાયો, અગ્નિકાંડની અંદર જે મૃતકો છે કે તેમના પરિવારજનોની અંદર એક રોષ છે તે હજુ પણ જોવા મળી રહ્યો છે. સપ્ટેમ્બર 2023ની અંદર આ જ TRP ગેમ ઝોનની અંદર આગની ઘટના બની હતી અને એ સમયગાળા દરમિયાન ફાયર બ્રિગેડના જે જવાનો છે, ફાયર બ્રિગેડ છે કે તે આગ ઓલવવા માટે ગયા હતા અને એ સમયે પણ ક્યાંક વેલ્ડિંગ છે તે કરી રહ્યા હતા અને એ સમયગાળા દરમિયાન જ આગની ઘટના બની હતી. ફરી એક વખત તેની જ પુનરાવર્તન છે તે 2024ની અંદર જ્યારે આ દુર્ઘટના સર્જાઈ તેના 2 દિવસ પહેલા પણ આ જ પ્રકારની ઘટના બની હતી, પરંતુ ત્યાં સ્થાનિક લોકો જે કર્મચારીઓ હતા તેમના દ્વારા આગ છે તે ઓલાવી દેવામાં આવી હતી અને આખો મામલો છે તે દબાવી દેવામાં આવ્યો હતો.
ખાસ કરીને ત્રીજી વખત આ આગની જે ઘટના બની ત્યારે લોકો છે તે અંદર ઉપસ્થિત હતા અને એ સમયગાળા દરમિયાન જે તેમના ફાયર સેફ્ટીના જે સાધનો હતા તે પણ કારગત ન નીવડ્યા અને તેને કારણે આવડી મોટી દુર્ઘટના છે તે સર્જાઈ. સપ્ટેમ્બર 2023ની અંદર જ્યારે પ્રથમ વખત આ ઘટના બની ત્યારે રાજકોટ મહાનગરપાલિકાના અધિકારીઓએ જ્યારે ફાયર બ્રિગેડ મોકલ્યું હતું ત્યારે તેમને એ સંજ્ઞાન લેવાની જરૂર હતી કે ક્યાંક આ પ્રકારની ઘટના આ જગ્યાએ ફરી એક વખત બને તો મોટી જાનહાની છે તે થઈ શકે છે, પરંતુ ક્યાંક તેમને સંજ્ઞાન લીધું નહીં અને તેને કારણે જ ફરી એક વખત આ દુર્ઘટનાઓ સર્જાઈ અને તેને કારણે જ આ 87 જે જિંદગીઓ છે તે આ આગની અંદર હોમાઈ ચૂકી. જે રીતના અધિકારીઓ દ્વારા જે રીતના સતત પગલાઓ જે લેવા જોઈએ તે લેવામાં ક્યાંક અધિકારીઓ છે તે રાજકોટ મહાનગરપાલિકાના નિષ્ફળ નીવડ્યા અથવા તો કોઈ પણ રાજકીય દબાણને કારણે તેમને આ પગલાઓ છે તે લીધા નહીં, તેને કારણે જ આ પ્રકારની દુર્ઘટના છે તે સર્જાય છે તે સ્પષ્ટ રીતે સામે આવ્યું છે. મારી આ તરફના દ્રશ્યો આપને બતાવવાનો પ્રયાસ કરીશું કે એમડી સાગઠિયા કે જેમને આ પ્લાન છે તે પાસ કરવાનો હોય, જો 4 વર્ષથી આ TRP ગેમ ઝોન ચાલતો હતો તો તેમને કઈ રીતના આ અંગેની જાણ ન થઈ તે એક સૌથી મોટો સવાલ ચાલી રહ્યો છે. એટલું જ નહીં, 1.5 વર્ષ પહેલા જ્યારે રાજકોટ મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર તરીકે અમિત અરોરા હતા ત્યારે TRP ગેમ ઝોનનું જે ડોમ હતું તે પાડી નાખવા માટેના આદેશો છૂટ્યા હતા, પરંતુ ક્યાંક રાજકોટ મહાનગરપાલિકાના ચીફ ફાયર ઓફિસર હોય કે પછી TPO હોય તેમના દ્વારા આ જે આદેશ હતા તે ઘોળીને પી જવામાં આવ્યા અને જે નોટિસ ઇસ્યુ કરવામાં આવી હતી તે નોટિસનું કડક અમલવારી કરવામાં ન આવી. રાજકોટ મહાનગરપાલિકાના અધિકારીઓ પોતાના બચાવની અંદર એવું પણ કહી રહ્યા છે કે તેમને રાજકીય દબાણ હતું ને તેને કારણે જ આ TRP ગેમ ઝોનનો ડોમ છે તે પાડવામાં ન આવ્યો. જો નોટિસ આપવામાં આવી હતી તો કેમ તેમની સામે પગલાઓ લેવામાં ન આવ્યા, કયા રાજકીય નેતાઓનું આની અંદર દબાણ હતું તે પણ સ્પષ્ટ થવું એટલું જ જરૂરી છે.
જી બિલકુલ, ગૌરવ, પાપનો ઘડો ભરાઈ ચૂક્યો છે અને આ ભરાઈ ગયા પછી હવે ફૂટવાનો શરૂ થઈ ગયો છે.
રાજકોટ મહાનગરપાલિકાના
કરોડોની પ્રોપર્ટી બનાવી છે, અબજોની પ્રોપર્ટી બનાવી છે, લોકોના લોહીના પૈસા જમા કર્યા છે અને આ કાર્યવાહી તો થવી જ જોઈતી હતી. આ કર્મોનું ફળ છે જે ભોગવી રહ્યા છે અને આશા રાખીએ કે એવી કડકમાં કડક સજા કરવામાં આવે આ તમામ ગુનેગારોને કે જેના કારણે આ પ્રકારની ઘટનાનું સાક્ષી બીજી વાર ગુજરાત ન બને. આભાર.